દરેક નીતિની સામે કાયદાની રીતે ઊભો રહેતો SSK news channel.
Lalgate police મથકની હદમાં રવિવારે બનેલી દુઃખદ ઘટનાને લઈ જમીયતે ઉલમાએ હિન્દ દ્વારા સુરત પોલીસ કમિશનર કચેરીએ પહોંચી રજૂઆત કરાઈ હતી. સુરતના વરિયાળી બજાર ખાતે ગણપતિ પંડાલ પાસે બાળકો દ્વારા કરાયેલા પથ્થરમારાની ઘટના બાદ પોલીસ ચોકીએ લોકટોળું ભેગું થયું હતું અને ત્યારબાદ કાંકરી ચાળો થતા પથ્થરમારો, વાહનોમાં તોડફોડ, આગજનીના બનાવો બન્યા હતા. તો ઘટનામાં પોલીસે 28 જેટલા આરોપીઓની ધરપકડ કરી કોર્ટમાં રજૂ કર્યા છે. ત્યારે ધાર્મિક લાગણી દુભાવવા જેવી ઘટનામાં આરોપીઓને સખતમાં સખત સજા થાય, જો કે નિર્દોષ લોકો સામે પોલીસ દ્વારા કરાઈ રહેલી કામગીરી ન કરવા અને ખરેખર જે આરોપીઓ છે તેઓ સામે કાર્યવાહી કરવાની માંગ સાથે જમીયતે ઉલમાએ હિન્દ દ્વારા સુરત પોલીસ કમિશનરને મળી રજૂઆત કરાઈ હતી. તો આ સમયે માજી કોર્પોરેટર અસલમ સાયકલવાલા સહિત મુસ્લિમ આગેવાનો જોડાયા હતા.
આપનો પરિચય?
મારું નામ ઇમરાન ઇસ્માઇલ મેમન, સેક્રેટરી, જમિયત ઉલમા હિન્દ, સુરત.
શું રજૂઆત લઈને આજે એસપી સાહેબને મળવા આવ્યા હતા?
સીપી સાહેબને એ રજૂઆત કરવામાં આવ્યા છે કે 9 તારીખે જે 9:30એ જે બનાવ બન્યો, એમાં નાના છોકરાએ પથ્થર મારો કંઈ આપસમાં કરેલું, તો ત્યાં ગણપતિના પિંડાલમાં તે લાગ્યો, તો ત્યાં તે આવી બી ગયા અને બચ્ચાને મારી બી લીધું ને પકડતી મારતા મારતા પોલીસ ઓફિસ કે આ પોલીસ સ્ટેશન લઈ બી ગયા. તો મામલો ત્યાં ખલાસ થઈ જતો હતો. બાળકોની વાત હતી કે મોટું કંઈ બનાવ બનેલો નહીં ને જે કર્યું ખોટું હતું, તો બાળકોની સજા એની હિસાબે મળવી જોઈએ. તો એને કોમી સ્વરૂપ આપવું, ફોન કરીને બધાને બોલાવવા, મેસેજ વાયરલ કરવાનું, આટલા હજારોનો ટોળો એક જમા કરવું, કોમવાદ કરાવનારના ટોળોનું જમા કરાવનાર કોણ છે તેને પકડવામાં આવે. પોલીસ જાણે છે કે પાંચ માણસ કોણ છે, તો તેની ધરપકડ કરવામાં આવે. હમણાં જે પથ્થરમારો થયો તો પથ્થર શરૂઆત કોણે કરી? શરૂઆત પથ્થરમારાની જે કોમે કરી, એના જવાબમાં ભાઈ મુસ્લિમમાં ડિફેન્સમાં પથ્થરમારો કર્યો. બે તરફ પથ્થરમાં થયા, તો બે તરફના માણસની ધરપકડ કરવામાં આવે. તો ધરપકડ ફક્ત એક જ તરફની કરવામાં આવી છે. અમે એવિડન્સ બી પેન ડ્રાઈવમાં રજૂ કર્યા છે. તમે કોણ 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 પથ્થરમારો કરેલો છે, હાથમાં રાખડી બાંધી છે, એ લિબાસથી ગળામાં જે નાખેલું છે શાલ, તેનાથી ઓળખાય છે એ કયા કોમના માણસ છે. એ રીતે અમારી ગાડીઓ બાળવામાં આવી, રિક્ષાના કાચ તોડવામાં આવ્યા, ગાડીના કાચ તોડવામાં આવ્યા, દુકાનોનું નુકસાન પહોંચાડવામાં આવ્યું, લોકો ઘરોમાં ઘૂસી ગયા, તલવારને બધું લઈને નીકળેલા છે. એ બધા ફોટા વિડીયો અમારા પાસે છે, એવિડન્સ અમને રજૂ કરેલા છે. એ પ્રમાણે કાર્યવાહી થવી જોઈએ. જે નિર્દોષને પકડેલા છે, ખાલી આટલી વાત પર કે પથ્થર તે તરફથી આવેલા છે જવાબમાં, તો તેમાં બિલ્ડિંગમાં જઈને બધાને વગર એવિડન્સે પકડેલા છે, એ ખોટું છે. એવિડન્સ પ્રમાણે જેના જેવો કલમ લાગતી હોય તે કલમ લગાડવામાં આવે. મોટી કલમ લગાડીને હેરાન કરવાનો જે આવે એ બી ખોટું છે. જે કાયદો છે, કાયદો વ્યવસ્થા એ પ્રમાણે થવી જોઈએ. નિર્દોષને ખોટું હેરાન પરેશાન કરવામાં નહીં આવે, એ અમે રજૂઆત કરવા માટે ગયા હતા. બીજા મારા બોલશે અમારા અસલમભાઈ.
આરોપીઓ એક
આરોપીઓ સાથે જ છે. જે ખોટો જુલમ થાય એનો મેડિકલ ચેકઅપ હમણાં જમીર સાહેબ કરાવેલા છે. મેડિકલમાં ખબર પડી જશે કે માયરા છે કે એક્ટિંગ કરે છે, જે પણ છે. તો જે પ્રમાણે એ કાયદાના ખિલાફ વિરુદ્ધ જ છે. હવે તો એક સજા આપવાનું કામ કોર્ટનું છે, પોલીસનું કામ નથી. પોલીસનું ધરપકડ કામ પોલીસનું છે. જે બી પોલીસ માને છે એ ખોટું છે, કાયદાની વિરુદ્ધ છે ને આપણા કોન્સ્ટિટ્યુશનની વિરુદ્ધ છે. તમે આરોપીઓને સાથે છે, જે મારવામાં આવે એ ખોટું જ છે. એને બી પોલીસની ખિલાફ બી કદમ ઉચકવામાં આવે તો પોલીસ બી કંટ્રોલમાં રહેશે.
દરેક નીતિની સામે કાયદાની રીતે ઊભો રહેતો SSK news channel.